નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 18-5-2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીના ભાવ રૂપિયા 1315થી લઈને 1517 સુધીના બોલાયા, તો જીરુના ભાવ રૂપિયા 4600થી લઈને 5800 સુધીના બોલાયા. લોકવન ઘઉંના ભાવ રૂપિયા 490થી લઈને 541 સુધીના બોલાયા, તો ટુકડા ઘઉંના ભાવ રૂપિયા 490થી લઈને 580 સુધીના બોલાયા. તલના ભાવ રૂપિયા 2550થી લઈને 2950 સુધીના બોલાયા, તો રાયડાના ભાવ રૂપિયા 900થી લઈને 1048 સુધીના બોલાયા. રાઈના ભાવ રૂપિયા 1000થી લઈને 1423 સુધીના બોલાયા, તો ધાણીના ભાવ રૂપિયા 1361થી લઈને 1851 સુધીના બોલાયા. પીળા ચણાના ભાવ રૂપિયા 1160થી લઈને 1280 સુધીના બોલાયા, તો સફેદ ચણાના ભાવ રૂપિયા 1415થી લઈને 2215 સુધીના બોલાયા. મેથીના ભાવ રૂપિયા 1100થી લઈને 1421 સુધીના બોલાયા, તો વરિયાળીના ભાવ રૂપિયા 1100થી લઈને 1700 સુધીના બોલાયા. એરંડાના ભાવ રૂપિયા 970થી લઈને 1096 સુધીના બોલાયા, તો સૂકા મરચાંના ભાવ રૂપિયા 1150થી લઈને 3300 સુધીના બોલાયા. લસણના ભાવ રૂપિયા 1600થી લઈને 3100 સુધીના બોલાયા, તો બાજરીના ભાવ રૂપિયા 395થી લઈને 511 સુધીના બોલાયા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.